અત્યારે બધા ઉપડી જાય પછી.
જો મિત્રો, આજ મારે તમને કાને વાત નાખવી છે. તમે બધા લાતી પ્લોટ વાળા છો, એક કાને વાત મારે નાખવી છે કે કામ કરશે તો ભાજપ સરકાર જ કરશે, બધાને ખબર છે. નગરપાલિકા આપણી છે, કામ આજ કરશે, બરાબર? આપણે આટલા વર્ષ રાહ જોઈ, 30 વર્ષ, તો હવે 3 વર્ષ રાહ જોવાની. કેટલા વર્ષ? મહાનગરપાલિકા થઈ છે, 30 વર્ષમાં કામ નથી. હવે જે કામ કરશે મહાનગરપાલિકા આપણી કરવાની જ છે અને ભાજપ જ કામ કરશે. એટલે આપણે કોઈ સરકારનો કે કોઈ વિરોધ, કોઈ રાજકારણ રમતું હોય તો આપણે ક્યાંય પડવાનું થતું નથી. નાની-મોટી કાંઈ જરૂરિયાત હોય તો અજય લોરિયાને રાત્રે 2 વાગે ફોન કરજો, ગમે ત્યારે ચેક કરવાની છૂટ હો. કોઈ મીડિયામાં કે આવવા માટે કોઈ નહીં, રાત્રે 2 વાગે ફોન કરી ગમે ત્યારે મને ચેક કરી લેજો. તમ તારે કાંઈ નાની મોટી ગાડી જોઈ, રોલર જોઈ, કાંઈ જો તમ તારે ખંપાડવાની જવાબદારી તમારી. પણ હા, આપણે ક્યાંય સરકાર વિરુદ્ધ કે પક્ષ વિરુદ્ધ આપણે ક્યાંય બોલવાનું થતું નથી. આટલું મારું માન રાખજો, હું તમારી સાથે છું. ભારત માતા કી જય, વંદે માતરમ. મારી હારે, બરાબર? તમારા રોડના કામ પૂરા થાય ત્યાં સુધી હું અઠવાડિયે અઠવાડિયે મુલાકાતે લઈશ તમને. ગમે ત્યારે નગરપાલિકાએ જવાનું નાનું મોટું કામ હોય તો મને ફોન કરજો. રેડી? હાલો, બસ.